હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં, Goswami family બ્લોગમાં. તો આજે છે જીવંતિકા માનું વ્રત, એટલે અમે પહેર્યું છે લાલ લાલ. એકચ્યુઅલી લાલ સાડી પહેરવાની છે, પણ થોડી વાર માટે ડ્રેસ પહેર્યો છે. તો કોણે કોણે આજે કોણ કોણ જીવંતિકા માનું વ્રત કરે છે એ કોમેન્ટ કરજો. બચ્ચા પાર્ટી બધી ગઈ છે સ્કૂલમાં. બોલો, હું તો ચા પીવું જ છું. મસ્ત નાઈ ધોઈને ચા બાબા પીવા બેસી ગયા છીએ. અને બસ છોકરા બધા ગયા છે સ્કૂલમાં. અને એક જો ઓલો નાનો અથવા છે, આવી ગયો, નામ દેતા હોય તને. ક્યાં ગયો હતો? શું કરવા ગયો હતો? હિંચકો ખાવા ગયો હતો? હા, તો જય શ્રી રામ બોલો. પછી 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 જય દ્વારકાધીશ બોલતો નહીં ફાવતું, બોલતો ખરા.
તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશનો સ્વાગત છે તમારા બધાનું આપણા ચિડિયા ઘરમાં. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી બધા? I hope મજામાં હશો. અને સવાર સવારની અંદર જો આ હવારની ઉઠી જો ને વહેલી ત્યારની હજી તૈયાર જ થતા કરે છે ક્યારની. આજે એને રજાનો દિવસ છે એના માટે, એટલે તૈયાર જ થતા કરે છે.
એ તૈયાર તો થઈ ગઈ હતી.
અને એને આને બી લાલ પહેરી દીધું છે. કે લાલ પહેર્યું છે?
એક જ દિવસ મળે.
હનુમાન દાદાને લાલ કલર બહુ ગમે, ખબર છે તને? હા, તો આ ક્યારની આ તૈયાર થઈ રહી છે.
એટલે શણગાર કરવો
તૈયાર થઈને બાકી મને લઈ જાઓ બહાર. અમારીને શું કહેવું?
મને બાબા તો લઈ જવી પડે ને
હા બોલ, કોના કે? બસ શિવન્યા, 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 આપણે શિવન્યાને જ અહીંયા બોલાવી દઈએ એટલે વાત પતી જાય.
સવારે કે રીવાના ઘેર જવું છે કે આપણે રીવાના ઘેર?
શિવન્યા, રીવાની, યાસી.
હા, બેને યાદ. હા, બસ આ ત્રણ જણને આપણે
શિવન્યા, રીવાની, યાસી, આ ત્રણ જ, બીજું કોઈ નહીં.
એટલું બધું બધાને યાદ કરે.
તો ચલો મેં ફટાફટ નાસ્તો કરી લઈએ ને એક જગ્યાએ આપણે જવાનું છે બહાર, તો જતા આવીએ, ફટાફટ પતાવી દઈએ. હનુમાન દાદાની મૂર્તિ જોડે લેજો તને. હો, આવું છે? ઓકે, ચલો ત્યારે. તો ગાઈઝ, અમે આવી ગયા છે એક રિલેટિવના ઘરે. અહીંયા એમનું કામ ચાલી રહ્યું હતું. અહીંયા હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવાની છે, તો બોલાયા હતા. અમે બધા વહેલા આવી ગયા છે, પણ આ ઘર માલિક આવ્યા નથી, હે ને?
ઘર માલિક બોલો, બધા ખાલી કરી દીધું, ખાલી કરો નહીં એમ
હા, એ તો નીકળી ગયા છે, પતી ગયો છે. ઘર માલિક જ નથી. આ શું કહેવું, આવું કરે અથર્વ? ના કરાય ને. હા, તો કહી દેવાનો પ્રિયંકા દીદી હમણાં આવે એટલે કે હમણાં વહેલા બોલે ને કેમ તમે આવતા નથી?
તારા પપ્પા તો ઉતાવળ ઉતાવળ કરતા હતા, બચારાને નાસ્તો કરતા નાસ્તો ફટાફટ કરી દીધો.
તો પછી તો જ્યાં બધા
આવશે આવશે કરી.
શું મૂકવાનું? અહીંયા નહીં મૂકવાનું, ઉપર મૂકવાનું.
ના, ઉપર જો ઓલો કાચ લગાવે ને ત્યાં હનુમાન દાદા બેસાડવાના.
શું કરસ તું યાર? હા, તો ભાઈ આ જો ચાવી વગર ખોલવાનો પ્રયાસ કરી રહ્યો છે. હે હો હો હો. આ બધા લોકો અમને વહેલા બોલાવે છે અને આ લોકો લેટ આવે છે.
અલ્યા વાહ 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 વાહ, welcome welcome.
તો ભાઈ જો આ બધા લેટ આવે ને અમને વહેલા વહેલા બોલાવે, અમે 15 મિનિટથી અહીંયા વેઇટ કરીએ છીએ, ખબર પડે છે તમને?
લો લો
તો ભાઈ મકાન માલિક હજી તો હવા આવી છે, હવે અમારો નંબર આવ્યો છે.
હું ચપ્પલ
કહી દે તું, આટલું તો લેટ હવાતું હશે. ત્યાં કરી દે બેટા, જ્યાં પપ્પાએ કાઢે ને ત્યાં. આટલું લેટ હવાય? હા, તો જો તમે તો એસી ચાલુ મૂકીને જતા રહેતા, આજ ચાલુ રાખો. તો ભાઈ જો આ અમારા ઝુમ્મર લઈને આવ્યા છે, કેટલાનું છે?
જોરદાર જો બાકી. આ મને તો બહુ ગમી ગયું. આ કેટલાનું આવ્યું?
1.5 લાખ, 2 લાખ?
10,000. 10,000 મસ્ત છે.
તો ભાઈ જો આવી ગયા છે અત્યારે સવાર સવારની અંદર ફક્ત ફક્ત હનુમાન દાદાની સ્થાપના માટે. સ્લાઇડર લાગી ગયા છે.
એ તારા લેવા ભાઈ. હા, આવી જાય, આવી જાય, આવી જાય.
તો આ મેડમ બેસી ગયા છે સંચાનું કામ લઈને. આ તો હું તો એમ બોલે કે મેડમ બેસી ગયા છે સંચા ઉપર, સંચાનું કામ.
સાસુ માનો બ્લાઉઝ લઈને.
તો મમ્મીને જવાનું છે હરિદ્વાર, તો એની તૈયારીઓ ચાલી રહી છે. એમના બ્લાઉઝ નવી સાડીઓના કમ્પ્લીટ કરી દેવાના છે, એવું છે ને?
નવી સાડી, હા, નવી સાડી આવી છે, એના બ્લાઉઝ સીવી દેવાના એટલે પહેરી જાય, બરાબર ને? હેલો ગાઈસ.
એટલે કોઈને સીવડાવવા હોય તો પછી બ્લાઉઝ.
હા,
અને જો ભાઈ ગરમી તો ગજબ લાગી રહી છે, બહાર વાદળા છે પણ ઉકળાટ બહુ ગજબ છે.
બહુ જ તાપ લાગે.
અહીંયા બે બે પંખા ચાલી રહ્યા છે, અહીંયા બે બે પંખા ચાલી રહ્યા છે ને તો બી ગરમી તો હદ વગરની લાગે.
અમે
કા એમાં પાછી ગરમી બેઠી છે.
એમાં હું તાપમાં બહાર બેઠી. હા, સંચો બહાર શું કરે આવડા નાના ઘરમાં માય નહીં તો.
હા,
સંચો બહાર છે એટલે પછી બહાર જ બેવું પડે, ઘરમાં જગ્યા માણસ
એ જ ને, જગ્યાઓ માણસ 2 BHKમાં ઘરમાં 8 માણસો દોડી છે તો હંચાની જગ્યા ના મળે.
તારે નહીં મળે
તો અને આ ગુંડો જો આમાં. હા,
નહીં મળશે એટલે બહાર રાખ્યો સંચો.
અને આ ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યો છે. ઊંઘવું છે બકા? તો શું કરવું છે? હા, કમ્પ્લીટ ઊંઘવું જ છે. તો ઊંઘવા દે ને કલાક, હવે એ નહીં મેર પડે નકર. તો આપણે જો રાત્રે કંઈ કામ થતું ચિંતા રહેશે તો રાત્રે અમે ઊંઘી જ જશે વહેલો વહેલો. અને અત્યારે કલાક જ ઊંઘશે, વધારે નહીં ઊંઘાઈ રહ્યો. હોઈ જાઓ, ઊંઘવું છે ને ત્યાં હોઈ જાય ખૂણામાં.
એક બ્લાઉઝ તો સીવી દીધો જો.
તો ગાઈસ જો આ મમ્મીને એક બ્લાઉઝ તો સીવી દીધો છે.
મારો એક બ્લાઉઝ તો સીવી દીધો અને બે વેતર્યા છે ને એક પતવા આવ્યો છે.
એક પતો આવે, બીજો કાલે, બીજે બે દાડામાં પતી જશે, કાલ નહીં પતે.
બે દિવસ પતી જાય. આ તો શું છે તો બપોરે ઘડી કરી કાલ નવરાશ મળે રોજના બે સીવી જાય એવું છે કામ.
એકદમ ઈઝી પડે છે નહીં હવે તો? જો ભાઈ, કમ્પ્લીટ છે, લ્યો, અસ્તર સાથેનો હે?
હા, અસ્તર સાથે, આ અસ્તર સાથે જ સીવ્યો છે જો.
બરાબર.
આ અસ્તર સાથે જ છે જો.
આ અસ્તર સાથેનો જ છે.
અસ્તર સાથે મસ્ત સીવ્યું છે જો.
તો વહુએ સિવાય સાસુના બ્લાઉઝ.
આ તો બધા ઘરના કામ ને બધું હોય એટલે સળંગ બેહવાનું તો સિવાય જાય. કલાક
એવું.
કલાક ગાળો બેહવા મળતો નહીં, નકર ખાસું સીવાઈ જાય.
હમ.
પણ વિડીયો ઉતારવાના પાછો વચ્ચે છોકરો વિચારો, વચમાં પાછું ચા ને એવું બધું એટલે ઊભું થવું પડે.
ખાવાનું, હા, ના, ઢેકણું, પૂંછડું.
ઘરના કામ, ચા નાસ્તા, ખાવાનું પીવાનું.
એટલે તો કોકો કોકો આવી જાય.
મહેમાન વધારે આવે છે.
એટલે નકર સિવાઈ જાય.
મહેમાન વધારે આવે છે.
અમારા મહેમાનનો
વધારે તો એક તો સીવી જ જાય.
આપણા એક મહેમાન અને છોકરો, બેનો વધારે તકલીફ લાગે છે, હે ને?
ઘસારો વધારે અને કામ વધારે, છોકરાય વધારે, બધું વધારે.
ઓકે. બનાવો અત્યારે.
એટલે નવો બ્લાઉઝ
તો ગાઈઝ, આ અમારા તલાટી સાહેબ છે અને પ્રકૃતિ પ્રેમી છે એ રહે, એટલે જાસૂદના ઢગલો, જાસૂદ છે, બીજા ઘણા બધા ફૂલછોડ લાવ્યા હતા, તો અત્યારે એનું અહીંયા કામ ચાલી રહ્યું છે. અને ખરેખર સરાહનીય કામગીરી અમારા તલાટી સાહેબની કે.
હેલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
આ લોકો છે ને રાત્રે 12 વાગ્યા સુધી જાગે છે ને પિક્ચર જોવે છે ગુજરાતી, બધી લેડીઝો ભેગી થઈ.
મસ્ત જોયું, વિચાર્યું કે મેં જો મિત્તલબેન, આપણે આવું જ કરવા જોઈએ રિદ્ધિબેનને કીધું આપણે ચાલ ઉમરો ઉમરો રંગીન આપણે ક્યાંક જઈએ.
આ લોકોએ બધી લેડીઝો ભેગી થઈને ઉમરો ગુજરાતી પિક્ચર છે ને એ જોયું, એટલે બધા હવે કાલથી લગભગ ગોવાની વાતો કરતા હતા.
ગોવાની વાતો કરતા હતા.
અમે ગોવા ફરવા જતા રે બધા મૂકી.
એવું તો વાંધો નહીં. આ લોકો ઉમરો પિક્ચર જોઈને આવ્યા ને એટલે હવે ચાર દારા ભૂત રહેશે ઉમરાનું, પછી ઉતરી જશે ભૂત, હે ને?
હા, અમે અમારા ઘરનો ઉમરો ઓરંગી ક્યાંક જઈએ.
તે જાય તો ખરા, હાલ ઉમરો ઓરંગીને ઉમરો જોવા ગયા હતા તો.
મિત્ર હસમુખ ત્યાં તો ગઈ હતી.
હા, તો અહીંયા ને અહીંયા જવાબ દે, આમ ક્યાંક બહાર આમ બિંદાસ,
હા, તો બહાર બિંદાસ, ગેટની બહાર જાય એટલે તો બહાર જાય.
શાકભાજી લઈને તો આવી.
કોઈ એ ટેન્શન નહીં જવાના, પોતાનું
તો
શાકભાજી લઈને તો આવી, તો કેટલું
ફર્યા એ બહુ
તો બધા
ફરવાનું હોય.
એવું ફર્યા કહેવાય,
એ જ ને, એ તો ફરે જ કહેવાય એરિયા, ફરે જ કહેવાય.
એ ભરે ના કહેવાય.
ચલો, ગુડ નાઇટ બેન બેન.
અરે કેવડો પડ્યો.
ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી.
એ તો ઘરમાં જોવું હોય તો આવે.
ચલો સવારમાં મળીશું બધા.